વડોદરા શહેરમાં પ્રથમ ચોમાસે જ વિવિધ રોડના ધોવાણ થયા, તો બીજી તરફ હાઈવેના રોડ પર પણ વરસાદના પાણીના પગલે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે સત્વરે સરકાર રસ્તાઓના ખાડા પૂરે તેવી માંગ કરવામાં આવી રહી છે. વડોદરા શહેર જિલ્લામાં હજુ સુધી માત્ર એક જ વખત મેઘમહેર થયો છે અને તેમાં પણ કોર્પોરેશનના તંત્રની પોલ ખોલી નાખી હતી. એક ઠેકાણે પાણીના ભરાવા અને રોડ પર ખાડા પડવાથી નાગરિકો હેરાન પરેશાન થયા હતા, તો બીજી તરફ હાઈવે પર પણ સર્વિસ રોડની હાલત પણ કમરતોડ જોવા મળી હતી. હાઈવેના સર્વિસ રોડ પર પણ મોટા મોટા ખાડાઓને પગલે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. ત્યારે વાહન ચાલકોએ સત્વરે સરકાર જાગૃત અવસ્થામાં આવી ખાડાઓ પુરાવે તેવી માંગ કરી હતી. સાથે સાથે લાખો કરોડના બિલ પાસ કરાવ્યા બાદ પણ ઇજારાદારો હલકી કક્ષાના મટીરીયલ વાપરતા હોય, જેને પગલે નાગરિકોને ખાડાઓની સમસ્યા વેઠવાનો વખત આવ્યો હોય છે.
बारिश में साहब जगह जगह खड्डे हैं, जो ट्रैफिक कभी बार तो जो जाम बहुत बड़ा लग जाता है जैसे को खड्डों की वजह से। कार वालों को तो काफ़ी दिक्कत आती है, जैसे को कार निकालने में जैसे को जो नीचे चैम्बर जैसे को अड़ जाता है। फिर भी हाईवे, नेशनल हाईवे वाले जो टोल लेते हैं, रोड का कोई ख्याल नहीं रखते हैं जैसे को।
क्या कहना चाहोगे, सरकार को क्या करना चाहिए रोड के बारे में ऐसे?
रोड के बारे में टोल वालों को बोलना चाहिए, टोल वालों की जिम्मेदारी है, टोल किस चीज़ का ले रही है जैसे को।
आपका शुभ नाम?
मेरा नाम बोलूराम चौधरी है।
Okay, thank you.